સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભાઈ શ્રી રણછોડભાઈ ધારશીભાઈ ધરમપુર ક્ષેત્રે પરમ કૃપાળુદેવને પૂછે છે કે આપ વાત કરતા અમે અમે કહો છો, આવી રીતનું બોલવું તે અહમપદ ન ગણાય? પરમ કૃપાળુદેવે જવાબ વાળ્યો કે અ એટલે નહીં અને મેં એટલે હું, તેથી અમે એટલે હું નહીં એવા ઉપયોગપૂર્વક આ શબ્દ વાપરીએ છીએ. એટલે કે હું દેહાદિ સ્વરૂપ નથી અને હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું. હું એક શુદ્ધ સદા અરૂપી જ્ઞાન દર્શનમય ખરે કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે સંત કબીર કહે છે, રોડા ઓ રહો બાટકા તજી આપા અભિમાન, લોભ મોહ તૃષ્ણા તજે તાહી મિલે ભગવાન. અહંભાવ ટાળવાની આ પ્રક્રિયા આખા વચનામૃતમાં શરૂમાં અને મોક્ષમાળામાં અને અમુક અમુક પૂજ્ય સુભાગભાઈ અને પૂજ્ય અંબાલાલભાઈના પત્રોમાં હું લખ્યું છે. બાકી પરમ કૃપાળુદેવે અમે શબ્દ પ્રયોગ કર્યો છે. ભુજંગી છંદમાં કાવ્યરચના કરવા અવધાનમાં કહેવામાં આવ્યું. પૂછ્યું, તમારા નામનો ઉલ્લેખ કરી તમારા વખાણ આવે અને સાથે આ સભાનો ઉલ્લેખ આવે તેમ રચના કરવી. કરી રહ્યા છો મહાજોગને જાળવીને, ભલો બોધ ભાખો તથાપિ ભવીને, નથી રાગ કે દ્વેષ કે માન કાહી, વધુ શું વખાણે અહોરાય અહીં. અહીં અહંભાવ છે જ નહીં, વિતરાગપણું વેદાય છે. લખે છે, મારી કહેલી માળા પુષ્પમાળાના બોલ નિવૃત્તિએ વિચારવાથી મંગળદાયક થશે. વચનામૃત 2 108મો બોલ. આ ગ્રંથ મોક્ષમાળા તત્વ પામવાની જિજ્ઞાસા ઉત્પન્ન કરી શકે એવું એમાં કંઈ અંશે પણ દેવત રહ્યું છે એમ હું સંભાવથી કહું છું. મોક્ષમાળા શિક્ષણ પદ્ધતિ અને મુખમુદ્રા બહુ ઊંડા ઉતરતા મોક્ષમાળા મોક્ષના કારણરૂપ થઈ પડશે. અહીં હું શબ્દ વાપર્યો છે. આત્મા માત્ર સ્વ સદભાવમાં આવવો જોઈએ અને તે આવ્યો તો મોક્ષ હથેળીમાં જ છે. આ અનુભવવાણી પ્રકાશી છે. લખે છે વચનામૃત 18માં કે 500 શ્લોકનું સ્મરણ 1 કલાકમાં રહી શકે છે. હવે હું દેહાદિ સ્વરૂપ નથી, હું ફક્ત જ્ઞાન, કેવળ જ્ઞાન, જ્ઞાન સ્વરૂપ આત્મા છું. આ સંસારને શું કરવો? અનંતવાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. વચનામૃત 21 લગ્ન પહેલાં 8મે મહિને લખ્યું અને લગ્ન બાદ 8મે મહિને લખે છે કે પત્નીથી ધર્મબહેનનો સંબંધ રાખવો, અંતઃકરણથી કોઈ પણ પ્રકારે મા, બહેન અને તેમાં એટલે કે પત્નીમાં અંતર ન રાખવું. વચનામૃત 78.
તો પરણ્યા શા અર્થે? ભવના ફેરા ઉકેલવા, યુગ પુરુષનું છેલ્લું ભોગાવલી કર્મ પતવવા. પણ મૂળમાં તો જે વસ્તુ અને જે પદ આ શ્રી રાજ્યની ચક્રવર્તી વિક્ટોરિયાને દુર્લભ, કેવળ અસંભવિત છે, મોક્ષ, તે વિચારો, તે વસ્તુ અને તે પદ ભણી કેવળ ઈચ્છા છે. વચનામૃત 30. દેહમાં વિચાર કરનારના દુઃખ અને તે દુઃખના કારણો તે ટાળવા માટે જે ઉપાય છે તે એટલો જ કે તેથી બાહ્ય અભ્યંતર રહિત થવું. પછી આગળ કૃપાળુદેવ બોધે છે, રહિત થવાય છે, ઓર દશા અનુભવાય છે, એ પ્રતિજ્ઞાપૂર્વક કહું છું. વચનામૃત 84. પણ શુક્લ અંતકરણ વિના મારા કથનને કોણ દાદ આપશે? 20મે વર્ષે વચનામૃત 21માં 47મો બોલ. અંતરંગ મોહગ્રંથિ જેની ગઈ તે પરમાત્મા છે. ગુણઠાણા સમજવા માટે છે. આ સિવાય ભાવની અપેક્ષા તો ઓર જ છે. વચનામૃત 62. લખે છે, મને કોઈ ગત સુકુમાર જેવો વખત આવો. વચનામૃત 21, 120મો બોલ. દ્વેષ નહીં કરીએ, પણ રાગ થશે તો મને કોઈ રાજમતી જેવો વખત આવો, રાગ પણ નહીં કરે. અને તેથી જ તો વચનામૃત 313માં લખ્યું, પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે. વચનામૃત 37માં કહે છે, હું કોઈ ગચ્છમાં નથી પણ આત્મામાં છું. હું હુંમાં સમાઈ ગયા છે. આ ભૂલશો નહીં કહે છે. લિખિતનમાં નિરાગ શ્રેણી સમુચ્ચય. વચનામૃત 47. બીજું કંઈ શોધમાં માત્ર એક સત્પુરુષને શોધીને તેના ચરણ કમળમાં સર્વભાવ અર્પણ કરી દે વર્તો જા, પછી જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે. અહીં આ શબ્દ પ્રયોગ કર્યો વચનામૃત 76. કેમ કે મોક્ષ પણ પોતા પાસે છે. પરિભ્રમણ કરાયું તે કરાયું, હવે તેના પ્રત્યાખ્યાન લઈએ તો લઈ શકાય, એ પણ આશ્ચર્યકારક છે. વચનામૃત 128. સર્વક્ષેત્રે જન્મવાની તેણે ઈચ્છા રૂંધી જ છે. એક પર રાગ અને એક પર દ્વેષ, એવી સ્થિતિ એક રોમમાં પણ તેને એટલે કે પોતાને પ્રિય નથી. લખ્યું, મોતનું ઔષધ હું આ તને દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. જગતને અને જગતની લીલાને બેઠા બેઠા મફતમાં જોઈએ છીએ. મેં હું અલગ પુરુષ કા દાસા, દેખન આયો જગત તમાસા. પોતાના એક પત્રમાં 14 14 વાર જ્ઞાનાવતાર કહ્યા, વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ કહ્યા અને મુક્તાત્મા હોવાથી વાસ્તવિક રીતે તેમને નામ, ઠામ, ગામ કાંઈ જ નથી, તથાપિ વ્યવહારે તેમ છે. વચનામૃત 167. તીર્થંકર જે સમજ્યા અને જે પામ્યા તે આ કાળમાં ન સમજી શકાય કે ન પામી શકાય એવું કંઈ જ નથી. લખે છે, જો કે તીર્થંકર થવા ઈચ્છા નથી, પરંતુ તીર્થંકરે કર્યા પ્રમાણે કરવા ઈચ્છા છે. સ્વપર કલ્યાણ.
અમે કહેલ કોઈ પણ વાત કોઈ શાસ્ત્રમાંથી નીકળી આવશે, ન નીકળે તો કંઈ બાદ નથી. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. વચનામૃત 170. સૂત્ર લઈ ઉપદેશ કરવાની આગળ જરૂર પડશે નહીં. સૂત્ર અને તેના પડખા બધાએ જણાયા છે. સાકરનું શ્રીફળ બધાએ વખાણી માગ્યું, પરંતુ અહીં તો અમૃતની સચોડી નારિયેળી છે. અમૃત સાગર. પંચમ કાળમાં પ્રવર્તન કરવામાં જે જે ચમત્કારો જોઈએ તે એકત્ર છે અને થતા જાય છે. હું બીજો મહાવીર છું. સત્ય કહું છું કે હું સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છું. સર્વ પ્રકારથી હું સર્વજ્ઞ સમાન અત્યારે થઈ ચૂક્યો છું. જુઓ તો ખરા, સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. વચનામૃત 27. હૃદય ત્યાગી, આશુપ્રજ્ઞ, પરમેશ્વર ગ્રહના ધારક, કાળના ક્ષયોપશમી પુરુષ, બીજા મહાવીર, ભગવાન પાર્શ્વનાથ જેવી દશાના ધારક, અશરીરી ભાવે અબંધ પરિણામે જીવન જીવનાર, ભાવનીય સિદ્ધ. અમારો દેશ હરી છે, જાત હરી છે, કાળ હરી છે, દેહ હરી છે, રૂપ હરી છે, નામ હરી છે, દિશા હરી છે, સર્વ હરી છે. હરી તારા નામ છે હજાર, કે નામે લખવી કંકોત્રી. હરી એટલે સર્વાત્મા, ઈશ્વર, પરમાત્મા કે સિદ્ધ. વચનામૃત 209. જેની મોક્ષ સિવાય કોઈ પણ વસ્તુની ઈચ્છા કે સ્પૃહા નહોતી અને અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી મોક્ષની ઈચ્છા પણ નિવૃત્ત થઈ છે. હે નાથ, હે કૃપાળુ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ. વર્તમાને વિદ્યમાન વીર, વર્તમાને વિદ્યમાન મહાવીર, સંસારના તાપથી ત્રાસ પામેલા અને કર્મબંધથી મુક્ત થવા ઈચ્છતા પરમાત્મ પ્રેમી જિજ્ઞાસુ જીવોની ત્રિવિધ તાપાગ્નિને શાંત કરવાને અમે અમૃત સાગર છીએ. લખે છે લિખિતન ઓમ શ્રી મહાવીર. હું કોણ છું? હું દેહ નહીં, વાણી ન મન નહીં, તેમનું કારણ નહીં, કરતા ન કારિતા ન અનુમંતા, હું કરતાનો નહીં. પ્રવચન સાર ગાથા 160. હું ક્રોધ નહીં, નહીં માન તેમજ લોભ માયા છું નહીં, કરતા ન કારિતા ન અનુમંતા, હું કરતાનો નહીં. નિયમસાર ગાથા 81. તો હું કોણ? સમયસાર ગાથા 38. હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શનમય ખરે, કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે લિખિતનમાં સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. મુમુક્ષુ જીવનનું કલ્યાણ કરવાને માટે અમે કલ્પવૃક્ષ જ છીએ. વધારે શું કહેવું? આ વિષમ કાળમાં પરમ શાંતિના ધામરૂપ અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર જ છીએ, કેમ કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. લિખિતન ઓમ શ્રી મહાવીર.
હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જે સત્પુરુષ, તું મારી ઈચ્છા કરજે. વચનામૃત 21:52નો બોલ. ઉપર જણાવ્યા છે તે શબ્દો આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે એ શબ્દો પ્રગટ લેખપણે પામ્યા છે, માટે સેવનીય છે. વચનામૃત 397. અને વચનામૃત 398માં લખ્યું, જે કોઈ પણ જીવનનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી, એમ પણ અત્રે માનીએ છીએ. અને છેલ્લે સંવંત 1957 ચૈત્ર પાંચમના દિવસે અમે શબ્દ પ્રયોગ નહીં પણ હું શબ્દ પ્રયોગ કર્યો. હું હુંમાં હું મારા આત્મસ્વરૂપમાં લીન થાઉં છું. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે. પણ શ્રદ્ધા પરમ દુલ્લા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.